ગુજરાતને મળી શકે છે ત્રણ નવા જિલ્લા, સરકાર લઈ શકે છે મોટો નિર્ણય. હાલ ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં નવા ત્રણ જિલ્લાઓનો સમાવેશ થઈ શકે છે. સરકાર રાજ્યમાં ત્રણ નવા જિલ્લાની જાહેરાત કરી શકે છે. હાલ રાજ્યમાં નવા ત્રણ જિલ્લાઓ પુનઃરચના માટે સરકારમાં વિચારણા ચાલી રહી છે. સરકારે છેલ્લે બે હજાર તેરમાં સાત નવા જિલ્લા જાહેર કર્યા હતા, જો કે તેના અગિયાર વર્ષ બાદ ફરી નવા જિલ્લાઓની જાહેરાત થાય તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. હાલ ગુજરાતમાં કુલ તેત્રીસ જિલ્લાઓ અસ્તિત્વમાં છે, જ્યારે સરકાર ત્રણ નવા જિલ્લાની રચના કરવા જઈ રહી છે, જેમાં હાલના બનાસકાંઠા, કચ્છ, પાટણ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા અને ગાંધીનગર જિલ્લામાંથી નવા જિલ્લાઓની રચના કરવામાં આવી શકે છે. બનાસકાંઠા, કચ્છ અને પાટણમાંથી રાધનપુર અથવા થરાદ નવો જિલ્લો બની શકે છે. અમદાવાદ અને સુરેન્દ્રનગરમાંથી વિરમગામ જિલ્લો બનાવવામાં આવી શકે છે. તે સિવાય મહેસાણા અને ગાંધીનગરના કેટલાક ભાગ ઉમેરીને વડનગર નવો જિલ્લો બની શકે છે. કયા તાલુકાનો થશે જિલ્લામાં સમાવેશ? સરકાર દ્વારા જે ત્રણ નવા જિલ્લાના રચનાની ચર્ચા થઈ રહી છે તે માટે હાલના બનાસકાંઠા, કચ્છ, પાટણ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા અને ગાંધીનગર જિલ્લાના અમુક તાલુકાઓને સમાવીને નવા જિલ્લાઓનું નિર્માણ થઈ શકે છે. વિરમગામ જિલ્લા માટે હાલના અમદાવાદ જિલ્લાના વિરમગામ, માંડલ, દેત્રોજ તેમજ સુરેન્દ્રનગરના દસાડા તાલુકાનો સમાવેશ કરી નવો જિલ્લો બનાવી શકે છે. ઉપરાંત વડનગર જિલ્લા માટે મહેસાણાના વડનગર, ખેરાળુ, ઊંઝા, વિસનગર, સતલાસણા અને બનાસકાંઠાના વડગામ તાલુકાનો સમાવેશ થઈ શકે છે. જ્યારે રાધનપુર અથવા થરાદ જિલ્લા માટે બનાસકાંઠાના રાધનપુર, વાવ, સુઈગામ, લાખણી તેમજ પાટણના સાંતલપુર તથા કચ્છના રાપર તાલુકાનો સમાવેશ થઈ શકે છે. આ મામલે દિવાળી બાદ સરકાર આખરી નિર્ણય લે તેમ મનાઈ રહ્યું છે. આ મામલે નવા જિલ્લાના વિસ્તાર અને હદના સીમાંકનની કાર્યવાહીને લઈને સરકારે કામગીરી આદરી છે. જો કે આ દરમિયાન સરકાર નવા તાલુકાઓની પણ રચના કરી શકે છે, જેમાં જૂનાગઢ સિટી, સુઈગામ, થાનગઢ, ધોલેરા, વિંછિયા, ફાગવેલ, ગલતેશ્વર, બોડેલી, જેસર સહિત અનેક નવા તાલુકાઓની પણ રચના થઈ શકે છે. વિડિયો જોવા બદલ તમારો આભાર. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને આવા જ બીજા વિડિયો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો.